અરે ભાઈ, હું જાણું છું આ ચોથો ફોન તમે કર્યો, પણ હું શું કરું યાર, હમણાં તો હું એટલો બીજી બીજી રહું છું ને, તમે નહીં માનો. આજે મારે સવારે ઉઠ્યો છું ને 11 વાગે, હજી તો નાહવાનું મારે બાકી છે, હજી તો મારે દાઢી કરાવવા જવું છે અને દાઢીમાં શું છે પાછો કલર કરાવવો છે. અને પછી હોજે મારે એક ભાઈબંધને જીન્સ ને ટી શર્ટ લેવાનું, મને કે તું મારે ભેગો આવે, મેં કીધું આવે, બરોબર છે. અને કાલે છે ને અમારા ભગાભાઈ છે ને એમને ભેંસ જોવા જવાનું છે. હવે એ ગોમ 40 કિલોમીટર દૂર છે, એટલે આખો દન અમારે પડશે. એટલે પરમ દાડા આપણી મુલાકાત થાય ભાઈ. <laughs> ના સોરી સોરી ભાઈ, પણ હું શું કરું બોલો. <laughs> ના પરમ દાડે 110% બાપના બોલે, પરમ દાડે મળીએ ભાઈ આપણે હો. અને બધું પાકું કરી નાખીએ હો. હારું, હા હા, thank you thank you, <laughs> ભલે ભલે હો ભાઈ. હા હા હા, નાસ્તો કર્યા વગર આવજો હો. આ કારુભાઈના ભજીયા ખવડાવીશ તમને હો ને. હા, અરે ના ના ભાઈ, તમે મહેમાન કહેવો, સારું આવો મળીએ હો. હા, <laughs> તમે એક કહેવત હોભળી હશે કે કળજુગમાં તમારા પોતાના એ પારકા થઈ જશે, પણ પારકા હશે ને સાહેબ એ પોતાના થઈ જશે. આ કળજુગનો નિયમ છે. અને મારે તો મારા જન્માક્ષરમાં લખેલું છે. અમારા ગામના ભવાનીશંકર શાસ્ત્રીએ મારા જન્માક્ષર જે દન જોયા ને એમને મને ચોખ્ખું કીધું હતું, મને કે તારે પારકો જોડે લેણું વધારે છે. અને એમાં પૈસાની વાત આવે ને સાહેબ, એટલે બધા આપણાથી દૂર ભાગે. આ તો નિયમ છે. શું તે આ જે ફોન હતો ને સાહેબ, કોનો ફોન હતો તમને ખબર છે? બેંકવાળાનો ફોન હતો. મને કહે છે તમારી 50,000ની લોન પાસ થઈ છે. બાપડો 4 દાડાથી ફોન કરે છે, પણ મને ટાઈમ નથી બોલો. <laughs> એટલે લોકો હમેથી પૈસા બેંકવાળા હાલવા પારકા જ છે ને, હે તો આ આપણા બાપ દાદો એમના જોડે મૂકી ગયા છે, પણ હમેથી હાલવા આવ્યું છે, હમેથી ફોન કરીને હાલવા આવ્યું છે. તમારે પોતાના હોય ને, જ્યારે તમારે પોતાના હોય ને પારકા થઈ જાય ને તમારું ઓછું નહીં આવતું. આ પારકા છે ને પોતાના જ છે હો ભાઈ. હા, બેંકવાળા. હા હા હા.